નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી વરસાદની બે સિસ્ટમ સક્રિય થયેલી છે અને જેના કારણે હવે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. તો ગુજરાતમાં જે બે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રણ તાલુકામાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. તો દર્શક મિત્રો, હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. તારીખ છે ઓગણત્રીસ, શુક્રવાર છે. તો તમે જોઈ રહ્યા છો કે હાલમાં મહેસાણાની આજુબાજુ જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, પછી ખેડા, આણંદ અને અમદાવાદમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં જે બરોડા છે ત્યાં પણ વરસાદની સંભાવના છે અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ અને તેની નીચેના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં અમુક જે કાંઠાના સિલેક્ટેડ વિસ્તાર છે, જેમ કે ભાવનગરની આસપાસના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, તો આ બાજુ ગીર સોમનાથમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પાલનપુરની આજુબાજુના વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના બતાવી રહ્યું છે વિન્ડી મોડલ. હવે વાત કરીએ આવતીકાલની, એટલે કે ત્રીસમી તારીખ છે, શનિવાર છે, તો કેવી રહેશે વરસાદની સ્થિતિ ગુજરાતમાં? તો આવતીકાલે તો વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આ તમે જોઈ શકો છો, અમદાવાદની ઉપર આ લીલો રંગ બતાવી રહ્યું છે વિન્ડી મોડલ, એટલે એનો મતલબ એ છે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણાની આજુબાજુના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ પછી સૌરાષ્ટ્રમાં જે બોટાદ છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. બરોડાની આજુબાજુના વિસ્તારમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તે પછી સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારમાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને ભાવનગરમાં પણ વરસાદી માહોલ જામી શકે છે આવતીકાલના રોજ. અને આ પછી તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં સુરત અને વલસાડની આજુબાજુના વિસ્તારમાં પણ વરસાદ પડી શકે છે આવતીકાલના દિવસે. પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ ઉત્તર ગુજરાતના જે અન્ય વિસ્તાર છે, જેમ કે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, જે રાજસ્થાન સરહદે આવેલા છે, તે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. આ તમે ગ્રીન કલર જોઈ શકો છો. તે પછી દક્ષિણ ગુજરાતમાં બરોડામાં પણ એ જ સ્થિતિ બનવા જઈ રહી છે. બરોડાની આજુબાજુના વિસ્તારમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ અમદાવાદમાં તો વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે.
આ પછી આવતીકાલે સૌરાષ્ટ્રના જે વિસ્તાર છે, ભાવનગર તો છે જ, પણ સાથે સાથે અમરેલી છે, આ પછી જુનાગઢ છે, ગીર સોમનાથ છે અને આ અહીંયા ઉપરનો જે વિસ્તાર છે બોટાદ, અને આ પછી આવે છે સુરેન્દ્રનગરનો, અને તે પછી આવે છે રાજકોટનો જે વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે. તો ઉત્તર ગુજરાતમાં પાલનપુરની આજુબાજુના વિસ્તારમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. વરસાદની જે બે સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે ક્યાંક ને ક્યાંક હવે આ જે વરસાદ છે તે આવી રહ્યો છે. અને હવે વાત કરીએ એકત્રીસમી તારીખની, એટલે કે રવિવારની, તો રવિવારના દિવસે પણ અમદાવાદ છે, મહેસાણા છે, પાલનપુર છે, આ બાજુ સાબરકાંઠા આવે છે, એ પછી અરવલ્લી, પછી મધ્ય ગુજરાતમાં જે ખેડા છે, આણંદ છે, ગોધરાની આ ગોધરાનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં બરોડાની આજુબાજુનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને તે પછી ભરૂચનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને દક્ષિણ ગુજરાતમાં સુરત અને વલસાડમાં પણ વરસાદ પડવાની સંભાવના છે રવિવારના રોજ. આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ જે ઉત્તર ગુજરાતમાં જે બનાસકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે રવિવારના દિવસે. અને જે વરસાદી જે સિસ્ટમ છે તેના કારણે પછી આગળ જતા તે દિવસે રવિવારના રોજ ભાવનગરની જે આજુબાજુનો વિસ્તાર છે અને બોટાદમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના બતાવી રહ્યું છે વિન્ડી મોડલ. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે ગુજરાતમાં હવામાન ખાતાએ વરસાદ પડવાની ક્યાં આગાહી કરી છે અને હવામાન ખાતાએ ક્યાં ઓરેન્જ એલર્ટ કે યલો એલર્ટ આપેલા છે. તો દર્શક મિત્રો, આજના દિવસે તો હવામાન ખાતાએ સુરત, તાપી, નવસારી આ જે ત્રણ જિલ્લાઓ છે દક્ષિણ ગુજરાતના ત્યાં ક્યાંક ને ક્યાંક રેડ એલર્ટ આપ્યું છે. અને આ પછી અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અને ડાંગમાં હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ આજના દિવસ માટે આપ્યું છે. અને તે પછી અન્ય જે જિલ્લા છે સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને મધ્ય ગુજરાતમાં આણંદ, બરોડા, છોટાઉદેપુર, દાહોદમાં હવામાન હવામાન ખાતાએ યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. હવે વાત કરીએ દર્શક મિત્રો આપણે આવતીકાલની, એટલે કે ત્રીસ તારીખની. તો ત્રીસ તારીખે છે શનિવાર, તો હવામાન ખાતાએ પછી એ દિવસે એટલે કે આવતીકાલ માટે ક્યાંય ઓરેન્જ એલર્ટ કે રેડ એલર્ટ નથી આપ્યું. પરંતુ જે મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે અને ઉત્તર ગુજરાતના જે અમુક જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ હવામાન ખાતા દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો હવામાન ખાતા દ્વારા સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પછી મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ એમણે ઇસ્યુ કર્યું છે. હવે વાત કરીએ પરમ દિવસની, એટલે કે એકત્રીસમી તારીખની. તો એકત્રીસમી તારીખના દિવસે પણ હવામાન ખાતાએ ગુજરાતમાં ક્યાંય ન રેડ એલર્ટ આપ્યું છે, ન ઓરેન્જ એલર્ટ આપ્યું છે. હવામાન ખાતાએ માત્ર ને માત્ર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે હવામાન ખાતાએ યલો એલર્ટ ઇસ્યુ કરેલું છે. તો આ આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. તમારા ગામ, શહેર, તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે તે બાબતે પણ અમને લખો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.